નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
બેચરાજી માર્કેટ યાર્ડમાં 2400થી 3730 રૂપિયા. ભચાઉ માર્કેટ યાર્ડમાં 3850થી 4070 રૂપિયા. ભેસાણા માર્કેટ યાર્ડમાં 3000થી 3811 રૂપિયા. મેદરડા માર્કેટ યાર્ડમાં 2800થી 3800 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં 3390થી 4100 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 3500થી 4150 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 3570થી 4089 રૂપિયા. રાપર માર્કેટ યાર્ડમાં 3400થી 4125 રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં 3033થી 4000 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 3400થી 4050 રૂપિયા. પાંથાવાડા માર્કેટ યાર્ડમાં 3625થી 3853 રૂપિયા. સમી માર્કેટ યાર્ડમાં 3800થી 4401 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 3450થી 4030 રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં 3880થી 4251 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 3045થી 3851 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં 3000થી 4229 રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં 3850થી 4351 રૂપિયા. વાવ માર્કેટ યાર્ડમાં 3001થી 4711 રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં 3860થી 3860 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 3400થી 4151 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 2500થી 4220 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 3400થી 4051 રૂપિયા. નેનાવા માર્કેટ યાર્ડમાં 3300થી 4551 રૂપિયા. માંડલ માર્કેટ યાર્ડમાં 3650થી 4168 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં 3300થી 3950 રૂપિયા. દિયોદર માર્કેટ યાર્ડમાં 3500થી 4264 રૂપિયા.
શિહોરી માર્કેટ યાર્ડમાં 3071થી 3312 રૂપિયા. થરાદ માર્કેટ યાર્ડમાં 3500થી 4210 રૂપિયા. પિલુડા માર્કેટ યાર્ડમાં 3700થી 4581 રૂપિયા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં 3651થી 4160 રૂપિયા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં 3600થી 4000 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં 3210થી 4000 રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં 3581થી 4066 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં 3600થી 4011 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 2600થી 4300 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 3000થી 4340 રૂપિયા. ઢીમા માર્કેટ યાર્ડમાં 3100થી 4276 રૂપિયા. રાધનપુર માર્કેટ યાર્ડમાં 3340થી 4700 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 3800થી 4171 રૂપિયા અને છેલ્લે બોટાદ માર્કેટ યાર્ડમાં 3680થી 4255 રૂપિયા જીરુના ભાવ બોલાયા હતા.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.